નમસ્કાર મિત્રો, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ખાસ કરી જીરું, વરિયાળી, ઈસબગુલ, અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી તમામ જે માહિતી હોય છે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માગતા હોય અથવા તમે અમને વિડીયો મોકલવા માગતા હોય તો 9824095656 પર વિડીયો મોકલી શકો છો અથવા તમે અમને કોલ પણ કરી શકો છો. તમારા ખેતરમાં શું પરિસ્થિતિ છે, કેવો પાક છે, કેટલા દિવસનો થયો છે તેને લઈ માહિતી પણ તમે અમને આપી શકો છો. તમે વેપારી હોય તો પણ અમારી સાથે જોડાઈ શકો છો કે તમને શું લાગે છે આગામી દિવસોમાં જે પાક હોય છે તેનો ભાવ શું રહેશે, હાલ કેવું વાવેતર છે તેને લઈ પણ અન્ય જે ખેડૂતો હોય છે તેને માહિતી આપી શકો છો અથવા તમારી પાસે જે માહિતી હોય તે ખેડૂતો સુધી પહોંચાડી શકો છો. ત્યારે આપણા સાથે વધુ એક ખેડૂત જોડાય છે, તેમના સાથે વાતચીત કરીશું.
હાલો.
Hello sir.
હા, શું નામ તમારું?
નાથાભાઈ,
કયું ગામ?
ગામ ભારવાડા,
તાલુકો?
porbandar.
બરોબર. શું વાવ્યું તું આ વખતે તમે?
જીરું વાવ્યું હતું સર.
કેટલું વાવ્યું તું?
જીરું 15 વીઘાનું હતું.
15 વીઘાનું જીરું હતું. શું પરિસ્થિતિ હાલ છે?
એમાં કઈ નથી, પૂરું થઈ ગયું. એ તમને વિડીયો મોકલ્યો ને, એક વીઘા જેટલું રહ્યું એમાં રાખ્યું, પણ કઈ થાય નહીં એમાં.
બરોબર. કેમ, શું થયું?
sukaro આવી ગયો.
sukaro આવી ગયો. કેટલા દિવસે હતું sukaro આવી ગયો?
sukaro માનો નહીં કે વાવ્યું તે નો ચાલુ જ હતો.
બરોબર.
પછી હમણાં હે ને લગભગ માનો નહીં કે દસક દિવસ થયા ને
બરોબર.
તે દી ટ્રેક્ટર થી રાપ ફેરવી દીધી.
એવું? એટલે દર વખતે જીરું વાવો છો કે પહેલી વખત વાવ્યું?
ના, હું હે ને પાક ફેર બદલી કરતો આવું.
બરોબર.
ગઈ સાલ જુવાર હતી, જુવાર.
બરોબર.
પાછું આ સાલ જીરું વાવ્યું, પાછું એને આગલી સાલ જીરું હતું ને એક વર્ષ જુવાર ને એક વર્ષ જીરું.
તો પણ આવો પ્રોબ્લેમ થયો એમ?
અવાર આવો થયો. ગઈ સાલ જુવાર વાવીને પાછું જીરું વાવ્યું ને 2022માં,
બરોબર. હા હા.
તે 15 વીઘા મારે ખેતર હે, એમાંથી 80 મણ જીરું થયું હતું.
80 મણ જીરું થયું હતું.
ગઈ સાલ પાછી જુવાર હતી, જુવારી બહુ સારી થઈ, 300 350 મણ જુવાર થઈ હતી.
હમ. હમ. હમ.
પાછા ખાતરના સાહ ભરીને માંડવી વાવીને, માંડવી વાવીને પાછું અવાર જીરાનો ભાવ જોઈને ટ્રાય કરી,
હમ. હમ.
સવારે મોરે ઉગ્યું ત્યાંથી sukaro આવ્યો તો બંધ જ ન થયો શેઠ સુધી.
બંધ જ નતો થતો, બંધ જ થતો નથી એમ ને?
પછી એમાં હતું કોક કોક છોડવો, પણ એમાં કઈ થાય એમ નતું.
હમ, એટલે શું કર્યું પછી?
રાપલી નાખ્યું ટ્રેક્ટર થી, રાપ મારી દીધી હો.
અચ્છા, ટ્રેક્ટર મારી દીધું એમ?
વીઘાક નું રાખ્યું, તમને વિડીયો ન બતાવ્યો?
હા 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 હા.
એમાં મણ કે બે મણ થાય તો ભલે.
ના, હાલ તે બીજી જમીનમાં શું કર્યું પછી?
બીજી જમીનમાં જીરું હે.
એમ નહીં, એટલે એ જે
ના ના, ઈ એમને એમ પડ્યું સર. અત્યારે તો હવે કઈ થાય નહીં.
કશું ના થાય એમ ને?
ઠંડી પડે ને એટલે મગ નો થાય, તલ નો થાય,
હમ હમ.
સોરા નો થાય, કઈ નો થાય. હજી 20 દિવસની વાર લાગે. હું
પછી વાવણી કરવી પડશે નવી એમ ને?
હા, પછી વાવશું જો મેળવશે તો. અત્યારે તો ખાડામાં ઉતરી ગયા
ખાડામાં ઉતરી જાય, નુકસાન, મોટું નુકસાન પડી ગયું.
મોટું. આખી મોહેમ શિયાળુ મોહેમ ફેલ થઈ કેવાય ને.
હા, બીજું? હમ, સાચી વાત, આખી સિઝન ફેલ ગઈ. ના પાછો સીઝન તો ફેલ થઈ ગઈ, ખર્ચો બી એક મહત્વનો માથું પડ્યો ને, કારણ કે
આખી ખર્ચો હવે બહુ બહુ સર વધી ગયો ખર્ચો. 19,000 નું તો બિયારણ 3 મણ લાવ્યો હતો, અને એમાં પીવારવાની નેતની દવા ને હુકારાની દવા, વીઘે ગયા 1100 રૂપિયાની હુકારાની દવા પાઈતી,
બિયારણ આવી છે. હમ. હમ. તો બી કશું કામ ના આવી.
તોય કામ ન કર્યું, રોકાણો નહીં હો.
રોકાણ નહીં. ના, પાછું વાવેતરના ખર્ચા.
હા, એ બધો 250-300 રૂપિયા વીઘાનો વાવવાના, 3 પાણી કાઢ્યું.
હમ. ત્રણ પાણી એનો પાછો ખર્ચો અલગ.
હા, પાછા ફુવારા એક વખત જરા થોડા થોડા આક્યા હતા.
હમ હમ.
એટલે અવાર હે ને ખેડૂતની આ ભાવ જોઈને બિસાડા બધા વાવ્યું. અમારે porbandar જિલ્લામાં 80-85% હે JEERA, એમાં 30-40% અમારા જે ફેલ છે, બરોબર.
વાવી છે. હા હા. હમ. 30-40% તો ફેલ જ છે એમ ને?
હા, અને હવે ઓસામપુર આજ ત્રીજો દિવસ છે અમારે આ બાજુ ધુમ્મસની.
આજ ત્રીજો દિવસ હતો ધુમ્મસનો.
હા, હજી કાલે આવવું હોય તો આવે. અત્યારે દરિયાનો પવન લાગે
હમ.
એટલે 4 દી થઈ જાય કન્ટિન્યુ.
એટલે વાવેતર વધ્યું છે પણ ઉત્પાદન તો વધશે જ નહીં.
ઉત્પાદન 40% આવે તો સારું સર.
એવું છે એમ ને?
જે 80% નું 90% કે ને વાવેતર, એના 40% બજારમાં આવે તો સારું.
હમ. હમ. એવું છે એમ. હા.
હિસાબ કરો ને, મારે 15 વીઘા હતો સમજી લ્યો, તો 15 વીઘામાંથી 5 મણ જીરું નહીં થાય.
હમ હમ. હમ, સાચી વાત, નુકસાન વધુ છે.
હા, મારા બાજુ વાળાની 15 વીઘા હે, એને મારા નજીક છે, એને પાડ્યું નથી.
બરોબર. હમ. એમને કેવી પડી?
તમે એમ હોય તો સવારે વિડીયો કોલ કરજો, હું બતાડીશ એનું ખેતર.
હમ. બરોબર.
એની 15 વીઘાનું છે.
અત્યારે 15 વીઘા છે.
હા, એને 20 મણ થાય કે ન થાય મારા અંદાજ પ્રમાણે.
એવું એને શું કરવા આવી ગયું છે એમ?
sukaro આવી ગયો ટકરે ટકરે હે.
ના, બીજા આજુબાજુ વિસ્તારમાં, ગામમાં?
એમાં અમુક ખારા હે, પણ હારા હે એમાં હવે આ જોખમ આવે અત્યારે અમારે.
હા.
આજે ઝાકર આવે ને, ધુમસ ઝાકળ આવે ને, જે અત્યારે અમુક ને 2-2 મહિનાનો પાક થયો ને, એ હાવ કૂણો છે.
ઝાકળનું ઝાકળનું ધુમ્મસ. હમ. બરોબર.
કૂણો એટલે માનો ને કે હજી એમાં દાણો બંધાય ને બંધાઈ ગયો ને.
હમ. હમ.
એમાં હે ને શરમીનો ભાગ બેસી જાય.
હા, ચરમી આવી જાય.
4-5 દિવસ એક ધારું આવું વાતાવરણ રહીએ એટલે શરમીન કાર્યને અસર થઈ જાય.
હમ. બરોબર.
હું પછી કદાચ એને રોકવો બહુ અઘરો લાગે.
ઓહો. એટલે જે અઘરો લાગે છે.
ખર્ચા કરતા કરતા રે નહીં.
હમ. કેમ કે ખર્ચા બી મોંઘા ને દવાઓ મોંઘી કેટલી.
દવાની વાત કરો, મારે 15,000 15 વીઘાનું હતું ને, મને 8-9 હજાર નો રાઉન્ડ લાગતો દવાનો.
હમ. એમાં પાછું પાક્યું ત્યારે પાક્યું, આમ તો અત્યારે તો જોખમ જ લેવાનું.
હમ. એ જ ત્રણ ત્રણ પત્તા જેવું હે ખેલાનું તો.
હમ.
આપડા હાથમાં જયારે આવે ને ત્યારે 700 ને બીજા નંબરમાં અત્યારે પાછા ભાવ ડાઉન થઈ ગયા ખેડૂતને.
ત્યારે સાચું. હમ. હા, ખેડૂતને પાછા ભાવ બી નથી મળી રહ્યા. એટલે એ બીજું જોખમ પાછું.
12,000 ને 13,000 ને જોઈને બિસાડા આવ્યું હતું બધા.
વાયુ હમ. પણ
બજાર હાવ બેસી ગઈ, ડાઉન થઈ ગઈ.
ડાઉન થઈ ગયું છે હાલ તો.
મારે એક બીજું ખેતર હે ત્યાં આગળ હતું ગઈ સાલ, તે અમે ભાવ ન લઈ ગયા 12,000 રૂપિયા.
હમ હમ. બરોબર.
એ 200 મણ જેટલો પડ્યો હજી
ઓહો. એટલે આ તમારે તો નુકસાને નુકસાન પડી રહ્યું છે એમ ને?
ત્યાં. હા, એમાં સમજી લો ને કે 200 મણ એટલે આ ભાવ જવો એટલે 12 લાખ નું નુકસાન.
ઓહો.
12,000 નું માગ્યું તો એના 100,000 થઈ ગયા.
હમ હમ.
એટલે ગઈ નહીં ગયા.
હમ.
તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ખાસ કરી જીરું, વરિયાળી, ઈસબગુલ, અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે.